સવારમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. વિડીયો આખો જોજો, છેલ્લે લગન જોજો, કન્ટિન્યુ જોજો. છેલ્લી વખત વિડીયો આવવાનો છે, લાસ્ટ સમય, છેલ્લી વખત. પછી હવે શ્રાવણ છે, ભાદરવા મહિનામાં કન્ટિન્યુ આ વિડીયો આવશે, ત્યાં સુધી વિડીયો નહીં આવે. આખો જોઈ લો ને છેલ્લે લગન જોઈ લો. તો બે ત્રણ બે દિવસનો વિડીયો છે બનાવેલો અને આજમાં તો આપણે મસબાઈ કાઢી લીધેલા છે કાલમાં, પણ એક દી વિડીયો મતલબમાં ત્રણ ચાર દી પાંચ દી એમ જે રાખ્યો એ મેં રાખ્યો યાર, ગુપ્ત રાખ્યો તમારા માટે, કેમ કે હવે પછી જોવા મળવાનું નથી, છેલ્લી વખત મળશે. વિડીયો કરી દઈશ શરૂ.
પાલવા ફેરવી કહેવાના કા મસ્ત.
તો ચાલો મિત્રો, તો આ છે ભરેલી પાલવી અને પાલવા કેવા મસ્તીના આવી ગયા ને મસ્તીના આવો ભાઈ, કાંઈ નો ઘટે. મેક દે નેન્સી, નેન્સી મેક દે, લે લે મેક દે.
તાન ઘટે બાબુ. ગણી લેવા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. સાત કિલો હાલો.
દસ ને સાત કિલો કા
સાત કિલો હાલો, દસ કિલો.
ને લે આમ જુઓ, અમે બચ્ચું લાવ્યા, મસબા મળે બચ્ચું લઈને આવ્યા.
બત્તી લાય બત્તી છે.
મેં કીધું આવડા હું મારા દીકરા લાવ્યા એમ કેવું બોલો.
બત્તી.
તો બચી લેવાના આ ભરેલી પાયલું એટલી ને એટલું ભાઈ શાક આવ્યું. અને આ મસબો બે દિવસથી અંદર ને અંદર હતો, તો એટલું શાક લઈને આવ્યો. તો ભાઈ શાક આવ્યું ન કહેવાય ને. અહીંયા કાંઠે કેમ કે બહુ મોજા થઈ ગયા. તમે આની પહેલા મેં વિડીયો મેકલો છે કે મેકલો છે ગમે એવા એ જોયો છે કેટલા કાંઠે મોજા છે. તો કાંઠે આવતું નહીં, અંદર હતો બે જમણ રોકાણો તો એક તગરો એટલું શાક ને દસ પહેલવી માથે પીડ્યું એની જેવું થઈ ગયું. ચાલો જો એટલું એટલું આવ્યું ને બીજું હું એ લે માતાજી કેટલી વાર. મિત્રો, જો આ છે પાપલેટ. અમે એને પાપલેટ કહીએ ને તમને કહેવાય, બહુ નાના અલા મોટા નથી, નાની નાની સાઈઝના આવે અત્યારે તો એવડી એવડી ફેમિલી આવે. અને હવે સેલવાડમાં તો કાંઈ બહુ મોટું નંગ ન આવે. આ છે સાપરી બોલો તો સુરમઈ. અમે જો આની રેસીપી બનાવેલી છે, આની રેસીપી મેકેલી છે એક, તો જ તમને જોઈને મજા.
ઓલું છે ઓલું.
અને આ તો છે અમારા લાલા, અમારે બીબે તો લાલા ભાઈ, આમ જુઓ એવા લાલા.
માર પાંચ એક થી ત્રણ એમ કે.
આ મારા ભાઈના નામે નામ આવે છે દરિયામાં મચ્છી લાલો.
એ ઉભરા કરે.
બે બે બે.
ભાગો રેમાન ઉપડ્યા. તો જો આ બે લાલા છે, એમાં એક લાલભાઈ હતા અહીંયા, તો એક લાલો અલા બે લાલા બીજા આવી ગયા. આ છે સુરમઈ, પછી અહીંયા છે પાપલેટ ને એવું બધું છે, ઘણું બધું શાક. કા છે લાલ
હા.
તાણીને ક્યાં આયા?
હા એમ.
આ છે લાલા ને આ છે પાપલેટ, એક લીલો ગુમલો આવી ગયો ને એટલું બધું ઘણું બધું શાક આવી ગયું, પણ એટલું જ શાક છે આમ કહેતા. ચાલો એક ખાગી, એક ખાગી જવાની છે જોરદાર અત્યારે તો લે. તો જુઓ આ છે ખાગો ને આ આપણા પાલવા.
અઢીસો ખાલી પાસ જ આવી કાટી ઓલી
હું
બાપરે.
કાટી હું પાપલે.
તો અઢીસો ગ્રામમાં પાંચ પાપલેટ આવી ભાઈ, તો નાની સાઈઝની છે બહુ. કાસ કા ઓલી છે
અઢીસો બે આવી ગયો. એક દી તો આવડી મોટી.
કોણા ખોખારા ખાવતા આવો? લાલ વાળું કોઈ છે અહીંયા? લાલ વાળું કોઈ નહીં.
એને લાલો.
હર હર જય માતાજી YouTube ફેમિલી.
છે ને પાપલેટની જરી હતી ને એ પડવા મળી, એટલે કે ભાગો ભાગો, કાંઈ તો પાણી પીવા મળે છે. ભાઈ મજા આવી ગઈ ખાવાની એમ છું. એ તો કેમ થોડે કા પાણી રોળો છો ને એટલે ન કરતા આ જો આ કરડી જાય પણ વસન નો જાય એની જેમ છે, મરી જાય ને તો મેકે નહીં હોય એવા મારા દીકરા કડી જાય, કોઈને કઈ જાય ને કડશે તેથી સોયતરા કરી લે.
જો આવડે જો કરડી રાહે કરડી.
શું કેવું આ છે ને તમે કાટી અથવા પાપલેટ ગુમલો એવું મોટા દઈ ને આ અત્યારે દીધું ને તો કાલે અત્યારે જોઈએ ને તોય એમને સોયટું હોય કા સોટી જાય ને મગરા
મકરાને એક દી સાટી ગયું, મકરાને સાટી ગયું.
મગર વાટી અડધી કલાક
કેવા એટલા તાકાત વાળા આવે યાર, વાત બોલો બહુ અઘરા હો ભાઈ, બહુ અઘરી વિકેટ છે સાલા. અને ચાલો મિત્રો, તો આ છે હુકલ કાટી, આપણે કાઠી હુકવેલી છે અહીંયા. હુકલ મસ્ત મજાની કાઠી હુકવી દીધી ને કાઠીનો ભાવ આપણે ઓલરેડી ચારસો રૂપિયા રાખીએ છીએ. જેને લેવી હોય ને કેજો. હું જી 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 કરાય
એ હેઠ જ ના ઉતરતી બરાબર.
બોલતા નહીં
મમ્મી તો પૂછે માંગેલો હતો એનો બીજું
આમાં નથી આમાં ઉતારો તગારા.
એક અહીંયા બીજો છે, અહીં ત્રીજો છે એક, અહીંયા છે જરો,
ત્યાં પાડી લીધા ફોટા.
હજી છે. મોટા પાનો પાંચસો.
તો તો મિત્રો ફાઇનલી અમારે કૃષ્ણ બેને કામ શરૂ કરી દીધું છે. શું કરે કૃષ્ણ તું? શું કરે? કાટી પરવા કાટીને પરવે છે, કેમ કે કાટી જો હુકવવાની છે ને તો હુકવવા માટે કાટી હુકવવી તો પેલા તો સૌથી પેલા દયા ન આવતી હોય એ માણસને બેહવાનું આખું ફોડવા જોઈએ કે એટલે શું કેવું મજા ભાઈ તમારે ભાઈ ખાટકી દેવા માણા હોય ને દયા વગર ના ઈ માણા હાલે.
આંખો તો પડવી પડે એમ જ હોય ને તો જ.
જો આમ જાય એ એ હરિરામ એ ભગત જગન્નાથ કાટી સાથ ક્યાં હો રહા હે? એ એ આ લે લે કેસર ને દયા આવે પણ ઈ આનસી આંખ ફૂટતી નહીં કે જાતો ને એ એ શું થયું?
કિસુને દયા આવે પણ એટલે આંખો ન પૂરતી, આંખો સૌથી બહાર કાઢી નાખી, આંખો બહાર કાઢી નાખી સૌથી.
અરે જો ધક્કો મારે ભાઈ ધક્કો. હા જો એ વાહ એ જો પાછો નાખ
હરિરામ ખોપડી વાલે ક્યાં હુઆ?
જો આવી છે એ આ લે લે, જો કૃષ્ણ જો કાટી પરવી દીધી.
માં પરે પરે
આ કૃષ્ણ એક બે ત્રણ ને ચાર ચાર પરવી દીધી છે.
ઓળખા નહીં, પણ એને માન સન્માન બહુ આપ્યો અને એની ભેગા હતા ને એ અમારા.
કઈ કાટી પરવાની છે ભાઈ. આ કાટી પછી પરવીને અહીં હુકવી દે છે. ત્યાં કોણ છે કહું? ત્યાં કોણ છે?
તો તો આપણે અમથાય સંબંધિત છીએ હો, આવે આવતો
લાજ કોની કરે?
હે
લાજ કોની કરે
તો આપણે હાવ સંબંધિત છીએ.
છે? આપણે અહીંયા જઈને ભાઈ વાતોમાં સડી ગયેલા.
એ લવજી હાલે, એ લવજી
આમ જો આ બધી છે ને આ કાઠી જેમ હુકવીને આ આપણે ખીલામાં યુઝ કર્યું અને આ આ આપણે છે ને મોઢામાં પરવીને યુઝ કરેલ છે. બોલે તો આ ડાયે હુકવી દીધી. આમ જો ડાય ડાય
આ છે ને અડધી તો સુકાઈ ગઈ.
અને આ તો હુકાઈ ગયેલી છે. આ પાછું છે ને જીવ હાલતો હોય તોય હાલે, નો જીવ હાલતો હોય ને તોય હાલે. કેમ કે આ તો મોઢાની અંદર તો ગમે એ પરવી કે મોઢું તો જાણે ખુલ્લું જ હોય. પણ આ બે ડાય લાગે તો એક ડાય અહીંયા છે અને એક અહીંયા છે.
એક પાટો
પાટો તા એ લે, આ જો રેલગાડીનો પાટો પણ હુકાઈ જશે, એકને બદલે બે છે. તો
સપાટો લાગે.
ચોટી ગયો.
સારું હાલો તો એને હુકાઈ દેવા દઈએ ને એ હુકાઈ ને એવી રીતે આને હુકવાનું છે. પણ આવડે તો નવીન સિસ્ટમ કરી મારા દીકરા
હારી લેવાની છે ને.
ડેલામાં કેવી નવીન ડિઝાઇન, અંદર ડેલામાં નવીન ડિઝાઇન ગોઠવી.
આંખોમાં ઘોકાવી દીધા. હાલા ડેલામાં હુકવેલી છે. હે હમ તો કિસને બીજી નાખી દીધી.
કેટલા લાખ વાળી?
ને એના હાથની બરાબર.
સરસ. હાલો હાલો તો આવી રીતનું કામ કરવાનું છે. તો આ કેટલી બધી ભરી દીધી આવડે કા કાર મજા તા મજા આવે ને પણ એ મધાભાઈ મજા આવે?
એમ તો બધા ભાઈ હા હા મજા આવે ને, આ તો
વાહ ભાઈ વાહ.
મધી ભાભી રોટલા હાથે કરે દે.
હેલા રોટલા બનાવતા આવડે?
બનાવતા તો આવડે ને, ભાઈ તો લેવાય.
વાહ વાહ વાહ.
બધાને વહુ છે ને.
હા
ફોન તારે મારા ચાર્જિંગમાં પડ્યો, હું ચાર્જિંગમાં લઈને પછી.
મિત્રો તો અમે આવી ગયેલા છીએ પાછા ખડ વાટવા. અને ખડ તો જો કે ભેં વાટું નીરાવામાં લઈ જ જવું પડે કાંઈ.
હા,
અમે જો ને આ બાજુ રહીશમાં મતલબ અહીંયા આવેલા છીએ. જો અમે ખેતરમાં આપણે તમને અનલિમિટેડ દેખાડતા, આપણે પાતા એ આ વાટતા આ વાટતા, હવે આ વાટીએ છીએ. ને આમ જો ખડ આખલે તો બહુ મોટું થવા દીધું લે તો હવે પર દેખાતો ને કહો એટલું મોટું થઈ ગયું. મિત્રો ફાઇનલી હાવ નવ વાગે, બોલો નવ વાગે તો તડકો યાર વાત ન પૂછો, તડકો તો બહુ હમણાં પડે છે. નવ વાગ્યા ને તો તેને તડકો દુનિયાનો ને દુનિયાનો. હેલો ગાઈસ, શું કહેતી?
એક થળિયું હોય, એક બીબડું.
હા
તો જો આ કેટલું ફેલાઈ ગયા ખરા, કેવડે કેવડે થળિયા થઈ ગયા.
બહુ મોટા થળિયા થઈ ગયા.
આ જો આ એક જ થળિયું છે, આ આખું એક જ થળિયું છે.
હમ આ એક જ થળિયું છે, એક થળી એક પોળો, એક થળી અને એક પોળો, નાના નાના પોળા થઈ જાય એવા એવડે એવડે થળિયા થઈ જાય.
એક પૂળો થઈ જાય, એક થળિયે એક પૂળો.
બોલો
હેલો મિત્રો, તો જો એ લીમડે ચડે છે લીમડો પડવા ને હું સરાઈ સરાઈ વીડિયો ઉતારું. કેમ બોલ કરીને લીમડે ચડે, હું ખડમાં ગડીને વીડિયો ઉતારું, એને ખબર નથી. દાંતા લઈને ગયેલા છે.
ઓ માઇન્ડ પેડો હું વિડિયો ઉતારે હે તો
નહીં, ફોટો પાડો.
આ વારે આવી ભાઈ પાડા કે
હવે વરી જાવ,
ઓય કેટલી બીક લાગે ખબર છે?
પડતા નહીં હો.
આમ તો આમ નીચું લાગે પણ મારી બેટી બીક બહુ લાગે.
થોડાક માથે ચડી જાવ પછી ફોટો પાડું.
હવે ને સડે એમ બીક લાગે.
લે.
પાડે ઊભી રહે. લા બાય. બાપા, એ તો બહુ ધ્યાન લાગે.
એને ખબર નથી હો, વીડિયો શરૂ છે.
હવે પછીનો વીડિયો મેં તમને કીધું એ પ્રમાણે આ મચ્છીનો વીડિયો નહીં આવે, આવશે એમ તો રેસીપીના, મચ્છીના, દરિયાના, હવે એવા નત નવા દેશી જુગાડના કાંઈકનો કાંઈક આવશે યાર. થોડો ઘણો હું મહેનત કરીને તમે મને સપોર્ટ કરજો. અત્યારે કરો એવી ને એવી રીતે તો સો વાતના ગડા ભરાય, ઝાઝી વાતના ગડા ભરાય, એમ કે છે ને એની જેવું નથી કરવું. ખાસ કહેવાનો હેતુ મારો એક એ છે, સમજો યાર, બન્યા રહેજો વિડીયોમાં. અત્યારે નહીં, પછી નેક્સ્ટ વીડિયો બીજો આવશે એમાં. એટલે લગન વીડિયો જોઈએ તો લાઈક કરો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા વિડીયોમાં. જય માતા, બાય બાય.